શિવ પુરાણ ભાગ છાસઠ. પાર્વતીને શિવનો દાર્શનિક સંવાદ. શિવની પાર્વતીને પોતાની સેવામાં રહેવા આજ્ઞા આપવી અને પાર્વતી દ્વારા ભગવાન શિવની પ્રતિદિન સેવા. ભવાનીએ કહ્યું, હે યોગીન, તમે તપસ્વી થઈને હરિરાજને આ સી વાત કહી દીધી. હે પ્રભુ, આપ જ્ઞાન વિશારદ છો તો પણ તમારી વાતનો હું જવાબ આપું છું. હે શંભો, આપ તપશક્તિથી સંપન્ન થઈને બહુ ભારે તપ કરો છો. તે શક્તિને કારણે જ આપ મહાત્માની તપસ્યા કરવાનો વિચાર થયો. સર્વ કર્મને કરવાની જે શક્તિ છે અને જે પ્રકૃતિ જાણવી જોઈએ અને સૂક્ષ્મ પ્રકૃતિ શી ચીજ છે એનો વિચાર કરો. પ્રકૃતિ વગર લિંગરૂપી મહેશ્વર કેવી રીતે થઈ શકે? આપ સદા પ્રાણીઓને માટે જ વંદનીય અને ચિંતનીય છો. બ્રહ્માજી કહે છે, હે નારદ, પાર્વતીના આ વચન સાંભળીને મહંતી લીલા કરવામાં લાગેલા પ્રસન્નથી મહેશ્વર હસતા હસતા બોલ્યા. મહેશ્વરે કહ્યું, હું ઉત્કૃષ્ટ તપસ્યા દ્વારા જ પ્રકૃતિનો નાશ કરું છું અને પ્રકૃતિ રહિત શંભુરૂપે સ્થિત રહું છું. તેથી સત્પુરુષોએ ક્યારેય અથવા ક્યાંય પ્રકૃતિનો સંગ્રહ કરવો ન જોઈએ. લોકાચારથી દૂર અને નિર્વિકાર રહેવું જોઈએ. હે નારદ, જ્યારે શંભુએ લૌકિક વ્યવહાર અનુસાર આ વાત કહી ત્યારે કાલી મનમાં ને મનમાં હસીને મધુર વાણીમાં બોલ્યા. કાલીએ કહ્યું, હે કલ્યાણકારી પ્રભુ, હે યોગીને, આપે જે વાત કહી છે શું તે વાણી પ્રકૃતિ નથી? તો પછી આપ એનાથી પણ પાર પાર કેમ ન થઈ ગયા? આ સર્વે વાતોનો વિચાર કરીને તાત્વિક દ્રષ્ટિથી જે યથાર્થ વાત હોય એને જ કહેવી જોઈએ. સર્વ વ્યવહાર પ્રાકૃત જ છે. આપ સર્વની બુદ્ધિથી આને સમજો. આપ જે કંઈ સાંભળો છો, ખાઓ છો, જુઓ છો અને કરો છો એ સર્વ પ્રકૃતિનું જ રૂપ રૂપ છે. જૂઠો વ્યવહાર કરવો વ્યર્થ છે. હે પ્રભુ, જો આપ પ્રકૃતિ પર છો તો આ સમયે હિમાવન પર્વત પર આપ તપસ્યા શા માટે કરો છો? જો આપ આપના સ્વરૂપને જાણતા હોત તો શા માટે તપ કરો છો? હે યોગીન, મારી આપની સાથે વાત કરવાની શી આવશ્યકતા છે? પ્રત્યક્ષ પ્રમાણ ઉપલબ્ધ હોય તો વિદ્વાન પુરુષ અનુમાન પ્રમાણ નથી માનતા. જે કંઈ પ્રાણીઓની ઇન્દ્રિયોનો વિષય થાય છે તે સર્વ જ્ઞાની પુરુષે બુદ્ધિ વિચાર કરીને માનવું જોઈએ. બહુ કહેવાથી સોલા, મારી ઉત્તમ વાત સાંભળો. હું પ્રકૃતિ છું, આપ પુરુષ છો, એમાં સંશય નથી. મારા અનુગ્રહથી જ આપ સગુણ અને સાકાર મનાયા છો. મારા વગર તો આપ નહીં નરીહ છો, કશું જ કરી શકો નહીં. આપ જીતેન્દ્રિય હોવા છતાં પણ પ્રકૃતિને આધીન થઈને સદા વિવિધ પ્રકારના કર્મ કરતા રહો છો. બ્રહ્માજી કહે છે, પાર્વતીના આ સાંખ્ય શાસ્ત્ર અનુસાર કહેલા વચન સાંભળીને ભગવાન શિવ વેદાંતમાં સ્થિત થઈને એમને આમ કહ્યું. શિવે કહ્યું, હે સુંદર ભાષણ કરનારા ગિરિજી, જો તમે સાંખ્ય મતને ધારણ કરીને આવી વાત કહેતા હો તો પ્રતિદિન મારી સેવા કરો, પરંતુ એ સેવા શાસ્ત્રની નિષિદ્ધ ન હોવી જોઈએ. ગિરિરાજાને આવું કહીને ભક્તો પર અનુગ્રહ અને એમનું મનોરંજન કરનાર ભગવાન શિવ હિમવાનને કહેવા લાગ્યા. શિવે કહ્યું, ગિરિરાજ, હું તમારા અત્યંત રમણીય શ્રેષ્ઠ શિખરની ભૂમિ પર ઉત્તમ તપસ્યા તથા પોતાના આનંદમય સ્વરૂપનો વિચાર કરતાં કરતાં વિચરણ કરીશ. હે પર્વત, આપ મને અહીં તપસ્યા કરવાની અનુમતિ, આપની અનુજ્ઞા વગર કોઈ તપ નહીં કરી શકાય. દેવાદિદેવ સોળધારી ભગવાન શિવની આ ઉક્તિ સાંભળીને હિમવાને પોતાને પ્રણામ કરી કહ્યું, હે મહાદેવ, દેવતા, અસુર અને મનુષ્ય સહિત સંપૂર્ણ જગત તો આપના જ છે. હું તુચ્છ થઈને આપને શું કહું? બ્રહ્માજી કહે છે, હે નારદ, ગિરિરાજ હિમવાનનું આવું કહેવાથી લોકકલ્યાણકારી ભગવાન શંકર હસી પડ્યા અને આદરપૂર્વક કહ્યું, હવે તમે જાઓ. શંકરની આજ્ઞા મેળવીને હિમવાન પોતાના ઘેર પરત ગયા. તે ગિરિરાજ પ્રતિદિન એમના દર્શન માટે આવતા હતા. કાલી પોતાના પિતા વગર પણ બંને સખીઓની સાથે નિત્ય શંકરજીની પાસે જતા અને ભક્તિપૂર્વક એમની સેવામાં રત રહેતા. નંદીશ્વર વગેરે કોઈ પણ ગણ એમને રોકતું નહોતું. એ સિવાય શિવે સાંખ્ય અને વેદાંત મતમાં સ્થિત થઈને જે કલ્યાણ કાર્ય સંવાદ કર્યો તે સર્વદા સુખદાયક છે. એ સંવાદ મેં અહીં કહી સંભળાવ્યો. કાલી પોતાની બે સખીઓની સાથે ચંદ્રશેખર મહાદેવજીની સેવા માટે પ્રતિદિન આવતી જતી. એ ભગવાન શંકરના ચરણ ધોઈને ચરણામૃત પાન કરતા હતા. અગ્નિથી તપાવીને શુદ્ધ સેવા કરેલા વસ્ત્ર એમના શરીરનું માર્જન કરતા અને માલિશ કરતા અને રૂસતા. પછી સોળ ઉપચારથી વિધિવત હરની પૂજા કરીને વારંવાર એમના ચરણોમાં પ્રણામ કર્યા. પછી પ્રતિદિન પિતાને ઘેર પરત જતા. હે મુનિશ્રેષ્ઠ, આ રીતે ધ્યાનપરાયણ શંકરની સેવામાં સહથલી સેવાની મોટાભાગનો સમય વ્યતીત થઈ ગયો, તો પણ એ પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખીને પૂર્વ તેમની સેવા કરતા રહ્યા. મહાદેવજી જ્યારે ફરી તેમની પોતાની સેવામાં નિત્ય તત્પર જોયા ત્યારે તે દયાથી દ્રવિત થયા અને આ કાલી જ્યારે તપશ્ચર્યા કરશે અને એમનામાં ગર્વનું બીજ પણ નહીં રહી જાય ત્યારે એમનું પાણી ગ્રહણ કરીશ. આવો વિચાર કરીને મહાલીલા કરનાર મહાયોગીશ્વર ભગવાન ભૂતનાથ તત્કાલ ધ્યાનમાં લીન થઈ ગયા. હે મુનિ, પરમાત્મા શિવ જ્યારે ધ્યાનમાં લાગી ગયા ત્યારે એમના હૃદયમાં બીજી કોઈ ચિંતા રહી નહીં. તેમ છતાં પણ પૂર્વ ચિંતાને ભલે એમને જોવા છતાં જોતા ન હતા. આ દરમિયાન ઇન્દ્ર વગેરે દેવતા તથા મુનિઓએ બ્રહ્માજીની આજ્ઞાથી કામદેવને આદરપૂર્વક ત્યાં મોકલ્યા. એ કામની પ્રેરણાથી કાલીનો રુદ્ર સાથે સંયોગ કરાવવા ઈચ્છતા હતા. એમનું આવું કરવામાં એ કારણ હતું કે મહાપરાક્રમી તારકાસુરથી તેઓ બહુ પીડિત હતા. કામદેવે ત્યાં પહોંચીને પોતાના સર્વ ઉપાયોનો પ્રયોગ કર્યો, પરંતુ મહાદેવજીના મનમાં જરા સરખો પણ ક્ષોભ ન થયો, બલકે એને બદલે એમણે કામદેવને બાળીને ભસ્મ કરી દીધો. હે મુનિ, ત્યારે સતી પાર્વતી પણ ગર્વરહિત થઈને એમની આજ્ઞાથી બહુ મોટી તપસ્યા કરીને શિવને પ્રતિરૂપે પ્રાપ્ત કર્યા. પછી એ પાર્વતીને પરમેશ્વર પ્રેમથી અને પ્રસન્નતાપૂર્વક રહેવા લાગ્યા. એ બંને પરોપકારમાં તત્પર રહીને દેવતાના મહાન કાર્યને સિદ્ધ કર્યું. તારકાસુરના સતાવેલા દેવતાઓ બ્રહ્માજીને પોતાની કષ્ટકથા સંભળાવી. બ્રહ્માજીનો એમને પાર્વતી સાથે શિવનો વિવાહ થાય તે માટે ઉદ્યોગ કરવાનો આદેશ આપવો. બ્રહ્માજીના સમજાવવાથી તારકાસુરનું સ્વર્ગ છોડવું અને દેવતાનું ત્યાં રહીને લક્ષ્ય સિદ્ધિ માટે પ્રયત્નશીલ થવું.
સૂતજી કહે છે, તદનંતર નારદજીના પૂછવાથી પાર્વતીના વિવાહનો વિસ્તૃત પ્રસંગને ઉપસ્થિત કરતા બ્રહ્માજીએ તારકાસુરની ઉત્પત્તિને ઉગ્ર તપ, મનોવાંછિત વરદાનની પ્રાપ્તિ તથા દેવના સર્વને જીતીને જાતે ઇન્દ્રપદ પર પ્રતિષ્ઠિત થઈ જવાની કથા સંભળાવી. ત્યારબાદ બ્રહ્માજીએ કહ્યું, તારકાસુર ત્રણેય લોકોને પોતાના વશમાં કરીને જ્યારે સ્વયં ઇન્દ્ર બની ગયો ત્યારે એની સામે એના સમાન બીજો કોઈ જ શાસક નહોતો રહ્યો. તે જીતેન્દ્રિય અસુર ત્રિભુવનનો એકમાત્ર સ્વામી થઈને અદ્ભુત રીતે રાજ્યનું સંચાલન કરવા લાગ્યો. એણે સમસ્ત દેવતાઓને હાંકી કાઢ્યા અને એમની જગ્યાએ દૈત્યોને સ્થાપિત કરી દીધા અને વિદ્યાધર વગેરે દેવયોનિએ સ્વયં પોતાના કર્મમાં જ ઉતરી દીધા. હે મુને, ત્યાર પછી તારકાસુરના સતાવેલા ઇન્દ્ર વગેરે સંપૂર્ણ દેવતા અંતત વ્યાકુળ અને અનાથ થઈને માટે થઈને મારે શરણે આવ્યા. એ સૌએ મુજ પ્રતાપને પ્રણામ કરીને ખૂબ ભક્તિથી મારું સ્તવન કર્યું અને પોતાના દારૂણ દુઃખની કથા કહેવા લાગ્યા. એવી જ રીતે એ અસુરે અમારા સર્વક્રૂર ઉપાયોને બલહીન બનાવી દીધા છે. ભગવાન વિષ્ણુના સુદર્શન પર જ અમારા વિજયની આશા રહેલી છે, પરંતુ તે સુદર્શન પણ એના કંઠ પર કુઠિત થઈ ગયું. એના ગળમાં પડીને તે એવું દેખાવા લાગ્યું જાણે અસુરને ફૂલની માળા ન પહેરાવી હોય. હે મુને, દેવતાનું આ કથન સાંભળીને મેં એમને સૌને સમયોચિત વાત કહી. હે દેવતાઓ, મારા જ વરદાનથી દૈત્ય તારકાસુર એટલો બધો વધી ગયો છે કે જેને મારા હાથ સાથે એનો વધ થવો ઉચિત નથી. જે જેના વડે પોષણ મેળવે એના દ્વારા એનો વધ થાય એ યોગ્ય કાર્ય નથી. વિષના વૃક્ષને પણ જો સ્વયં સૌચીને મોટું કર્યું હોય તો એને કાપવું એનું ઉચિત મનાયું છે. તમારા સૌનું કાર્ય કરવા યોગ્ય ભગવાન શંકર છે, પરંતુ તે તમારા કહેવાથી પણ સ્વયં એ અસુરનો સામનો નહીં કરી શકે. તારક દૈત્ય સ્વયં પોતાના જ પાપથી નષ્ટ થઈ જશે. હું જેવો ઉપદેશ આપું છું તમે તેવું જ કાર્ય કરો. મારા વરદાનના પ્રભાવથી ન તો હું તારકાસુરનો વધ કરી શકું અને ન વિષ્ણુ ભગવાનનો પણ વધ કરી શકે અને ભગવાન શંકર પણ એનો વધ કરી શકે. બીજો કોઈ વીર પુરુષ અથવા સર્વ દેવતાઓ ભેગા મળીને પણ એને નહીં મારી શકે. આ હું સત્ય કહું છું. હે દેવતા, તો શિવના વીર્યથી કોઈ પુત્ર ઉત્પન્ન થાય તો તે જ તારકા દૈત્યનો વધ કરી શકે, બીજો કોઈ નહીં. હે સુરશ્રેષ્ઠ, એ માટે હું જે ઉપાય બતાવું એ કરો. મહાદેવજીની કૃપાથી ઉપાય અવશ્ય સિદ્ધ થશે. પૂર્વકાળમાં જે દક્ષ કન્યા સતીએ દક્ષ કન્યા પોતાના દેહનો ત્યાગ કર્યો એ જ આ સમયે હિમાચલ પત્ની મેનકાના ગર્ભથી ઉત્પન્ન થયા છે. આ વાત તો તમે પણ જાણો છો. મહાદેવજીએ કન્યાનું પાણી ગ્રહણ અવશ્ય કરશે. તથાપિ હે દેવતાઓ, તમે સ્વયં પણ બંને માટે પ્રયત્ન કરો. તમે પોતાના પ્રયત્નથી એવો ઉદ્યોગ કરો જેથી મેનાકુમારી પાર્વતીમાં ભગવાન શંકર પોતાના વીર્યનું અપમાન કરી શકે. ભગવાન શંકર ઉર્ધ્વરેખા છે. તેમના વીર્યને પ્રચલિત કરવામાં કેવળ પાર્વતી સમર્થ છે. બીજી કોઈ અબળા પોતાની શક્તિથી આવું કરી શકે નહીં. ગિરિરાજની પુત્રી પાર્વતી આ સમયે યુવાવસ્થામાં પ્રવેશી ગઈ.
છે અને હિમાલય પર તપસ્યામાં રત મહાદેવજીની પ્રતિદિન સેવા કરે છે. પોતાના પિતા હિમવનના કહેવાથી કાલી શિવા પોતાની બે સખીઓ સાથે પરમેશ્વર શિવની સેવા કરી રહ્યા છે. ત્રણેય લોકોમાં સૌથી અધિક સુંદરી પાર્વતી શિવની સામે રહીને પ્રતિદિન એમની પૂજા કરે છે. હે નારદ, દેવતાઓને આવું કહીને હું તરત જ તારકાસુરને મળ્યો અને એને બહુ પ્રેમથી બોલાવીને મેં તેને આ રીતે કહ્યું, હે તારક, આ સ્વર્ગ અમારા તેજનું સાતત્ય છે, પરંતુ તમે અહીંના રાજ્યનું પાલન કરો છો, જેને માટે તમે ઉત્તમ તપસ્યા કરી એને વધારે ને વધારે ચાહવા લાગે છો. મેં તમને આથી નાનું સરખું જ વરદાન આપ્યું હતું. મેં સ્વર્ગનું રાજ કદાપી આપ્યું નહોતું, એટલા માટે તમે સ્વર્ગને છોડીને પૃથ્વી પર રાજ્ય કરો. હે અસુર શ્રેષ્ઠ, દેવતાઓને યોગ્ય જેટલા પણ કર્યા છે એ સર્વ તમને સુલભ થશે. આ માન્યતા બીજો કોઈ વિચાર કરવાની જરૂર નથી. આવું કહીને અસુરને સમજાવ્યા બાદ શિવા અને શિવનું સ્મરણ કરીને ત્યાંથી અદૃશ્ય થઈ ગયું. તારકાસુર પણ સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવી ગયું અને શોણિતપુરમાં રહીને તે રાજ્ય કરવા લાગ્યો. પછી બધા દેવતા પણ મારી વાત સાંભળીને મને પ્રણામ કરીને ઇન્દ્રની સાથે પ્રસન્નતાપૂર્વક બહુ જ સાવધાની સાથે ઇન્દ્રલોકમાં ગયા. ત્યાં જઈને પરસ્પર મળીને અંદર અંદર સલાહ કરીને સર્વ દેવતા ઇન્દ્રને પ્રેમપૂર્વક કહેવા લાગ્યા, હે ભગવાન, શિવની શિવમાં જે રીતે પણ કમલ કામ મૂલક રુચિ થાય એવો બ્રહ્માજીને બતાવેલો સંપૂર્ણ પ્રયત્ન આપે કરવો જોઈએ. આ રીતે દેવરાજ ઇન્દ્રની સંપૂર્ણ વૃત્તાંત નિવેદન કરીને એ દેવતા પ્રસન્નતાપૂર્વક બધા પોતપોતાની સ્થાને ચાલ્યા ગયા. ભાગ સાસઠ પૂરો.